મનો ફટાફટ લૂંટવા. બંધો આવ્યો મારી પાસે. સામે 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 સામે.
બે પીક, બે પીક.
આની કોથરી પીએ
વાહેથી સાઈડમાંથી
અને તારી કોથરી પી ગયો જેટીના.
પી ગયો કોથળી.
પી ગયો,
ઉપર બે મિનિટ ઉપર કરતો. અરે લોરા ગળાય નહીં, કોણ હે ત્યાં?
પી પી ગયો, જેડીભાઈ પી ગયો.
કોથરી એની ને એની હરકે એમ કરે. આવા વાહ વાહ વાહ, બસ સ્મોકમાં કરી ગયો એમને. કોને સ્મોક કેને કર્યો તો?
એને જ કર્યો, આપણે નથી કર્યો,
ખબર નહીં હું
તો વાંધો નહીં.
એને જ કર્યો.
રંધિયા કોથરી હે, રંધિયા કોથરી ગોતો. ઉભો રહી જાઉં બહાર રંધિયા કોથરી રસ ના મારતા કોઈ.
કાંઈ નથી હો, કાંઈ નથી.
રંધિયા કોથરી, રંધિયા કોથરી. હાલ એક રંધિયો જઈ હાલ આવ્યો. ઉભો રહે બે જ મિનિટ. માં ચોદામનો પગથી ચોદી નો થાય ને હું કટવા દે એટલી વાર. ત્યાં જ છે એ લોકો, ત્યાં જ છે.
હમ.
હા લઈ તો. હા, અહીંયા જ છે મારા ચોદામણો.
ગોપી
આની બે બે ગયા ગયા લેવે ને એની કોણ બોલે તારી બેન ને સ્કીલ ચોદે. મારો પીકી ના આગળ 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 અવાજ આવે પીકી નો. પાછળથી અહીંથી અહીંથી આવશે.
મારી બાજુમાં કોથળી ભાઈ, મને નથી લઈ, મારી બાજુમાં કોથળી લઈ ગઈ.
ઉપર આવી ગયો યુનિકોર્ન ભાઈ ભાઈ હું જાઉં છું. અરે ક્યાંથી મારે કઈ દેખાતું જ નથી એની પાસે.
નીચે આવતો રે, નીચે આવતો રે.
નીચે વી આવ્યો,
હીલિંગ કરી લઉં હું. અહીંયા જ છે ઈ.
રોટેટ મારશે મને તો એવું લાગે.
રંડિયા કોથરી આવે, રંડિયા કોથરી.
ઉભા રહી આવ્યો. હાલ્યો.
એ રંડિયો માર્યો પીકીને.
ત્રણ લંડિયા આપ્યા.
બે ભાઈ
હું ભાઈ આ બાજુ ધ્યાન રાખજો, રોટેટ નો મારે, રોટેટ નો મારે નહીં ખાવ.
બોલમાં બોલમાં બારોબાર ગયો બંધો, બારોબાર ગયો બોલમાં. ક્યાંથી
અહીંયા બધું હે, અહીંયા ડાયરેક્ટ.
આગળ જોખમ છે.
હું સેફમાં હું.
માં જોઈ દી એલા નોક ઉપર નોક થાવો પીકી ના.
મારી બાજુમાં બંધો, મારી બાજુમાં
એક માં ચોદામણો અહીંથી મને મારે,
હાથ પથ્થરે બંધો છે.
રોટેટ મારે, રોટેટ ભાઈ.
ત્યાં જોવો.
આ ઓલો એકસૂટ વાળો હે.
ઉપર આવ્યો, હા આવ્યો.
આગળ જોખમ છે.
હા રહ્યો, એની માહે બોમ્બ નાખો.
કાંઈ લોળોય નથી મારી પાસે.
તમારે એક્ઝેક્ટ નીચે દાદરા ચડે, બે દાદરા ચડે, દાદરા ચડીને આવે. એરિયા કોપી.
અરે આ એબિલિટી માં ચોદામણો મરી ગયો.
અરે
એબિલિટી એક મારા ઘરમાં બંધ હોય લગભગ
આગળ બધા નોખા નોખા છીએ આપણે, ભેગા થાવ,
તમારી બાજુમાં જ હું છું હો
બધા નોખા નોખા ગાયન મરવું.
ભેગા થાવ.
વિપુલભાઈ,
મારા ઘરમાં બંધા બે માં ચોદામણા
તમારી બાજુમાં જ હું છું.
ત્યાં જોવો.
આપો પટ્ટી આપો, ત્યાંથી પડી જાવ હેઠા, નહીં તો ઓલો માર.
ખબર જ હતી તારી માને ચોદે તું બારી હતી મારી છે.
હાલો હું વાંચી ખબર આપું તમને ને મારે નાખતો.
કવર નહીં, કવર નહીં, નીકળી જ જાવ. જેડીભાઈ પાસે આવી આવું.
મેરે કો નથી મારતા બેન કે લોડે.
યુનિફોર્મ ઉપર.
અરે ગોલી નથી બોલામાં એની બેન ને શોધે.
અરે રે,
મારી તો વાંહે પડી ગયા લોડા.
આવજો તો જરાક વિપુલભાઈ, હું સેફમાં હું. હા
તમે ક્યાં છો?
હા હા હવે જોઈજે ને કાન.
અમને ભાળી જાય, અમને ભાળ્યા નથી.
તમારી પાછળ સિત્તેર મીટર આગો, તમારી પાછળ સિત્તેર મીટર. ખબર યુનિયન નજીક આવવાની ટ્રાય કરું.
હા મારી પાસે
આવ્યો ધ્રુવભાઈ બે
આ દિવાલે આવતા રહ્યા, બ્રોકન બોલે.
ત્યાં જોવો.
હીલ નથી મારી બહુ તમારે પાસે. એ ગયો તો કદાચ.
મને બગાડે પીકીને આમથી આમ.
દસ પટ્ટી દસ.
હા,
ભાગ માં ચોદા
ઓપી નીચે ઉતરો.
માં ચોદાઈ ગઈ.
ઓપી
સારું કામ કર્યું.
આ ઓ ભાઈ, ઓ ભાઈ, હલો મોટા ભાઈ, એ સોરી હો, હું પીકીનો પાછળ એને આ બાજુ ગયો ને લૂંટ મારવા, બેન્ડેજ લેવા ગયો ને ભાઈ, તો માં ચોદાવનો બારીમાંથી હેઠો લૂંટી ગયો સીધો.
हेलो भाई, हेलो भाई, हेलो भाई, हेलो, हेलो भाई, हेलो, हेलो भाई, हेलो, हेलो भाई, हेलो, हेलो भाई, हेलो,
છે ન્યા.
हेलो भाई, हेलो, हेलो भाई, हेलो, हेलो भाई, हेलो।
હવે પૂરું.
અમાર માં ચોદી ગઈ તમારી.
<laughs>
Your teammates can still recall you.
ઈ કિના વની પણ મારે તો મેં કીધું બકચોદી કરું તારી.
જડીભાઈ ન્યા
તમે એની બેન ને ચોદે આઈને ગાયન મારો ક્યારના એની માને ચોદે વન વી three માર્યો, one V four મારતા મારતા રહી ગયો.
I'm recalling a teammate.
હાલે એને મારવાના જ છે મારે.
એ યાર, ટેરેસમાં
ત્યાં જોવો.
ત્યાં જ જવાનું, ત્યાં જ જવાનું. જાણે ચારેય બોટી આયા પીકીના ચારેય.
નીચે ઉતર્યા. અરે ઓપી જડીભાઈ,
ત્યાં જ જાવ ડાયરેક્ટ હું.
સારું કામ કર્યું.
હાલો હાલો પાછા લેવાનું.
નહીં નહીં નહીં, અમારી પાસે આવો પેલા, હારે જઈએ.
હું માં ચોદે હું ડાયરેક્ટ આવી ગયો પીકીના, હું મારો તો જા.
અરે યાર ન્યા, અરે ન્યા બારી જ છે.
મારી પાસે છે, એને ખબર આ લોડો પાછો આવ્યો.
હાલે હાલે.
ત્યાં જોવો.
રિકોલ કરે એના બંદાને. હાલ મેં યુજી જાય ઉપાધિ નહીં. મારી હાથે પીકીના માનસિક કર. અરે મારી ભેગું કોણ હે? હાલ વિપલાન.
मैं तो कूणो पड़ा हूँ भाई।
ઓ ઉપર હે, ઉપર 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 થઈ જા મારે. રંઢિયા કોથળી હે ને વિપલા, રંઢિયા કોથળી દે.
Help!
નહીં નહીં નહીં, હમણાં નહીં મારવા.
એ ઓલાને જોઈ દો.
એ ઓલા જોતે
આ ધ્રુવ તો આ ભોસડી નો હે.
ઓપી
Awesome.
તો ગોલી તો પડી મારી યાર.
નીચેથી બંધો આવ્યો રિયલ
એને રેવા દો, આપણે નીચે જુઓ.
અહીંયા અંદર હે.
Watch out!
એક કામ કર વિપલા, હાલમાં ભેગો હાલ, માં ભેગો હાલ, અહીંથી હાલ.
હમ
इस समय मैं भी तेरी रे तेरा बाहर है,
હમ કલાલા કલાલા લઈ લો લઈ લો લઈ લો. હજુ એક છે.
बाहर है विशाल। ये आ गए रे गए सॉरी सॉरी मलिंगा लकड़।
Awesome.
આ આને માર વિપલા.
હા ગોલી રીલોડમાં હે બા. આવી બે ઉપરથી આવશે, બે ઉપરથી આવશે, જોજે.
સારું કામ કર્યું.
એ દીધો. હા ઓપી ઓપી ઓનલી ઓનલી.
Excellent work.
ઓ બી જશે.
Awesome.
હા હેલો ભાઈ, એ ભાઈ, એ બબીતાજી, હેલો ભાઈ, હેલો ભાઈ,
એક્સલન્ટ વર્ક હો ભાઈ ભાઈ.
મેં ગોલી રિલોડમાં.
ए भाई इसकी देखो, ये नाच रही है भोसड़ी नी, देखो ये लड़की।
Watch out.
એ એને કીધું જોઈ કે એવી હે, એવી હે, જોઈ કે ઓલરેડી પડ્યો હે. આમ હા જોઈ દી, માં છૂટાવણો આયા હે.
એ રહ્યો.
હિલિંગ કરો, હિલિંગ કરો. બસ અહીંથી પછી જગ્યા જવા દો બીજી.
કરી કરી.
અહીંયા જ રહે, અહીંયા જ રહે, અહીંયા જ રહે થોડીક.
અહીંયા રહી, અહીંયા જ રહી, અહીંયા જ રહી. અહીંથી ઓલા માસી માં ચોદાવણા ટપ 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 કરી કરી
હમ બાકી પછી ઇવેન્ટ ની પાછળ જવું પડે.
જેને પીકી ના પીક જોજો, પેલા જોઈજો.
એનો ખટારો કઈ
ખટારો ખટારો કાઢ્યો નથી, ખટારો અહીંયા જ છે.
હા, પછી મારજો.
હા લગભગ ખટારો કાઢ્યો કે ને અવાજ તો ના આવ્યો.
ક્યાં ઝૂમ યાર?
કાઢો કાઢો કાઢો. વયા વયા ગયા, વયા ગયા.
એ તમને તમને ક્લચ થાય, તમને ન દેખાય.
ના ના, હે હે, અરે
એ રહ્યો
બુગાટી ખોલી મેં એ રહ્યા.
હું હલવાઈ ગયો.
બુગાટી ખોલી મેં.
આ થોડો ગડબડ લાગે, ગડબડ લાગે થોડો.
એવું ઓરો દે પીકી ના પીક. એક ટકા મારો. હા ટકો ગયો, ટકો ગયો એનો. હવે ના દે પીક.
બીજા કઈ ગયા?
આમથી ગાડી કારેલની બેન નો મારે પીકો અને કે દે પીક.
ભાઈ પાછળ આવશો, અહીંયા આવશે પાછળ.
ત્યાં જોવો,
પાછળ ભલે આવે, આપણે શું.
એ કેસે પોસિબલ यहाँ से यहाँ તક રંડિયા.
હાલો ગાડીમાં બેહો, હાલો હાલો માં ચોદા.
જણો અહીંયા દિવાલમાં જ છે.
ત્યાં જોવો.
હાલો ગાડીમાં બેહો, હાલો. એ ઓપન એરિયા બીજી
તાત્કાલિક નીકળો. બાજુથી ગમે
કોકનામાં મેં ઓલો સાઈડ સ્કોપ નાખ્યો, એ આપણી ઉપર જ છે ઝોન. કોકનામાં ઓલો સાઈડ સ્કોપ આવી ગયો, મેં નાખ્યો તો નહીં.
ઝોન ની એજ હવે, ઝોન ની એજ રહી.
ગાડી મારે એકવાર છે ને ગાડી પાસે સફર, ગાડી પાસે સફરજન નાખી દે બસ.
આ પથ્થર ઝોનમાં નથી.
અને ઝોનમાં નથી માં ચોદામાં. અહીંયા રહી, અહીંયા
પેલા બંદા ફોન કરી દો તમે, ક્યાં ક્યાંથી આવે ક્યાંથી નહીં.
નીચે જ રાખો તમારી.
એ બાજુ
ભાઈ જા પીકીના ઓપન એરિયા ને એટલે
હાલો હાલો, ફાયદો ઉપાડી,
ભલે ભાઈ ગયા.
સુઈ જાઓ.
ફાયદો ઉપાડી.
ફાયદો ના ઉપડે, ફાયદો ના ઉપડે, આપણી લોકેશન રિવીલ થઈ જાય, આપણી લોકેશન રિવીલ થઈ જાય.
નહીં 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 નહીં, કઈ કરવું જ નથી.
ઉતાર્યો અહીંયા
લોકેશન રિવીલ થાય બી.
કહું ન દેખાતું હોય ને એને દેખાઈ જાય.
એ પણ ઉડી ગયા.
અહીંયા હું બંદો હું તો કે હું હું તો દેખાતું જ નહીં એને.
માં ચોદામણો.
અરે ગાંડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણસ.
આપણે આ લેવું છે, આવડું આ મકાન ગાડી વાળું
હુતા હુતા ભાગો, હુતા હુતા. ના ના, ગાડી નથી લેવી. હુતા હુતા ભાગો.
ઓપન એરિયો હે,
અને થાય તો જીવન હું ગયું.
ગાડી વાળું મકાન લઈ લીધો.
કાંઈ નહીં થાય બીજું.
પણ ત્યાં લડી આવશે બધી બાજુથી.
ઉપર શું અને સ્કોડ
અહીંયા અહીંયા જગ્યા જડી
Watch out!
નથી, હજુ ખાસ નથી.
જાય ને તો કામ થઈ જાય.
ન્યા જ બંધા હે, ન્યા જ બંધા હે.
ક્યાં?
આ યુનિકોર્ન ભાઈ, આગળનું ઝાડવું છે ને એ લઈ લ્યો, એ ઝોનમાં.
નથી નથી, ત્યાં નથી.
હા ને આવડો
બંદા જો, બંદા જોજે, અહીંથી મારતી હો, જોજે અહીંથી,
Marked a location.
આગળ જોખમ છે.
અહીંથી.
સાઈડમાંથી મારશે.
હમ મરતા નથી, ઓછા નથી થતા.
ઓછા ક્યાંથી થાય બાપ, ઓપન એરિયો હે.
સ્કોડ જ લાગે મને.
ના, આખી સ્કોડ નથી,
ઓપન એરિયો છે ને પાછું.
આગે સ્કોડ નથી, સ્કોડ નથી.
આગળનું ઝાડવું લઈ લ્યો.
હજી આગળ લેવું જોઈએ.
આ જમણી બાજુ આ આ બસ આ ડાબી જેટી લઈ લ્યો.
એરિયો એક લોડો બંધો હોય કે હું?
ક્યાં
હા, બોલ્યો.
હા એરિયો,
બંધ જ છે આ ઈ.
ક્યાં હે કોણ?
હા સામે રહ્યો.
Watch out!
ચડીએ મારે
Awesome.
પૂરો ઉપાડે ને
પૂરો ઉપાડો, પૂરો ઉપાડો.
કોથળી માર દે.
વિશે તો ઘણી
મારે આ ઝાડું લેવું જોઈએ ફરજિયાત.
ભાગ્યા ભાગ્યા.
સ્મોક કર્યો, એનો બંદો આવે.
ઊભા થઈને ભાગો. એનો બંધ આ રેડી. માથા ઉપર લંઢિયો ફોડો.
આ તો ઝોન આપણી ઉપર ન
હાલ ગયો ઈ ગયો.
Awesome.
બેઠો
Awesome.
હાલો ગયો ઈ.
રે રે.
એક બંદો અહીંયા આવ્યો આ બાજુ,
Watch out!
હાલો હું આ બે જ બંધ.
હા, ખબર છે.
એક આગળના ઘરે
હું આમાં
એમ તો ફળ ફોડે કોક.
આમાં હું હું ચિકન શું કાઢ્યું?
નો હોય તો લંઢિયો નો હોય તો
એક બંદો અહીંયા જોવો પણ
Marked a location.
Chicken શું કાઢવું બોલો?
ઓ વન એચપી રહ્યો ઈ હોય.
હું આગળ ઝાડે વયો જાઉં.
વન એચપી.
હા એક બંદો હોય વિપલા તારી સામે જોતો
Watch out!
એ તો એ તો
ઉભો હું જરાક અને ઊભો થઈ જવાનું.
અહીંયા ઝોનમાં જાઓ. હમ
માં ચોદાડી એ લોડા એમ ના સામું હોય. સામે એક જ જણો બે જણા હે, સામે હોઈ ગયો બોલ ગંદન મછલા માં ચોદે યાર.
સામે હુઈ ગયો બાકી.
એ તો જેવડી બાબા કઈ સ્ટાઇલ હે.
ટાઈલ વાળી માં છે,
અંદર છે લોકો.
ગયો બાકી.
અંદર જ છે, અંદર જ છે. હું આ ઝાડવે પકડી લઉં. હાલો આ ઝાડવું તો જૂનમાં ના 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 કર ના કર ના કર, લોકેશન રિવીલ થઈ
સ્મોક કરું કે શું કરું?
અરે યાર, હજી ઝોનમાં જવાનું.
હા તો આપણે ઝોનમાં જવાનું.
મને રંધિયા કાઢીને દે ને એમાંથી તો હું ઓલું ઝાડવું પકડી લઉં.
Watch out!
હા એમ.
રંધિયા કાઢીને દો ને કોક.
ઝોન આવ્યો, શું કરવું?
પીઠમાંથી લઈ માર્યો એ.
ઝોનમાં જવું જ જોઈશે.
ચડીભાઈ લાંડિયા કોથળી લઈને આપી દો.
રંધિયા કોતરી એમાં
હા હાલે, રંધિયો ઘા કરું હાલે.
બરાબર.
શું કર્યું એ લોકોએ?
હવે મારે આ બાજુ જ જવું છે.
ઝોનમાં જાવ લંડિયા.
મારું ઝાડું પકડ્યું બધા લ્યો.
એક જણો આ ઝાડે હોય જાવ.
Watch out!
પાછળના ઝાડમાં વયા જાવ. જાવ જાવ જાવ, સ્મોકે દેખાતા નથી તમે જાઓ.
પાછું ઝોન આપણું ન બન્યું, શું કરવાનું?
હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ.
ઓલું ઝાડવું પકડવું જોઈએ. સ્મોક ની Wall બનાવો, સ્મોક ની વોલ.
Watch out!
સ્મોક હોય તો.
હા, સ્મોક પાથ બનાવો.
એક જ હતું.
હાલી નો. હાલો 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 હાલો.
ઓપી હાલો હાલો હાલો, જાઓ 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 જાઓ
ગરો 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 એની પર.
જાઓ જાઓ જાઓ, હળી કાઢો.
ગરો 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 ગરો. હાલો કવરમાં આવું. બારોબાર ગયો. તમે બી ત્યાંથી બારો. ઓપી હાલ. ચિકન બોલતે એની બેન ને છોડે હો ભાઈ.
ચિકન.
આ ઇન્ટરેસ્ટ ગેમ પ્લે હતી. ચિકન ખાઈ લ્યો એની માને છોડે ઓપન નાચો એની બેન ને નાચો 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 નાચ કરો.
We're the We are number one. We are number one.
બેન ની બીટી હો.
ખાવા તો દ્યો.